મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે શ્રદ્ધાના સથવારે મિત્રો આપણે પિસ્તાલીસ ગાગર બેડા અને બે માના ફૂલ ગરબા સાથે મિત્રો આપણે નાના રામપુરાથી મિત્રો આપણે જ્યાં ખરાબાવાળા આપણા જે જોગણીમાં આવેલા છે ત્યાં મિત્રો પગપાળા જઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો હવે આપણા એ પિસ્તાલીસ ગાગર બેડા સાથે મિત્રો આપણે આપણું જે વલાણા ચોકડી આવેલી છે એ વલાણા ચોકડી પાસે મિત્રો પહોંચી રહ્યા છીએ. અને મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આજે આ શ્રદ્ધાનું ઘોડાપૂર મિત્રો અહીંયા ઉમટ્યું છે. મિત્રો ભારે ઉત્સાહ સાથે મિત્રો બધા જ અહીંયા આગળ વધી રહ્યા છે. જુઓ કે આ ફૂલ ગરબો અને માના આ ગાગર બેડામાં મિત્રો એક શ્રદ્ધાનું એવું ઘોડાપૂર ઉપડ્યું છે કે મિત્રો એના વિશે શબ્દો મિત્રો ખૂટી પડે છે. મિત્રો ધીરે ધીરે હવે આપણે આપણા જોગણીમાનું જે સ્થાન આવેલું છે એ બાજુ મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંથી અડધો કિલોમીટર દૂર આપણા ખરાબાવાળા જોગણીમાં આવેલા છે, ત્યાં સુધી આપણે બધાએ જવાનું છે.
એ ઝેણા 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 ઘૂઘરા વાગતા હતા. એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
અને મિત્રો આપણા જોગણી માના જ્યાં સ્થાનક છે ત્યાં પહોંચી ગયા બાદ મિત્રો માના જે આ ગાગર બેડા છે ત્યાં મિત્રો મૂકવામાં આવશે અને બધા જ સાથે મિત્રો ભોજન લેશે, બપોરનો પ્રસાદ લેશે. મિત્રો લગભગ બે થી અઢી હજાર જેટલા હરિભક્તો આજે અહીંયા પ્રસાદ લેશે. તો બોલો જોગણી માત કી જય.